નમસ્કાર, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? તો આજે આપણે વાત કરીએ ગુજરાત વિશે. જ્યાં કોઈના ઘરનું એડ્રેસ પૂછો તો રસ્તો બતાવવાના બદલે ઘર સુધી મૂકી જાય. જ્યાં કોઈના ઘરનું એડ્રેસ પૂછો તો રસ્તો બતાવવાના બદલે ઘર સુધી મૂકી જાય, એવા મારા ગુજરાતીઓ અને એનો ગર્વ છે મને. એવા મારા ગુજરાતીઓ અને એનો ગર્વ છે મને. તો આજે હિનલબેન તમને ગુજરાત વિશે વાત કરશે.
આપણો દેશ એકતા અને અખંડિતતાનો આદર્શ નમૂનો છે. ભારત દેશના 29 રાજ્યો પૈકી આજે હું તમને ગુજરાત રાજ્ય વિશે કહીશ. ગુજરાત રાજ્યની સ્થાપના 1 મે 1960ના રોજ ગુજરાતના મુખ સેવક રવિશંકર મહારાજના હસ્તે કરવામાં આવી હતી. ઈસવીસન 1960 પહેલાં આપણે મુંબઈ સાથે જોડાયેલા હતા. ગુજરાત રાજ્ય આન બાન શાન એવા વારસા સમ સ્થાપત્ય, સાહિત્ય અને અખૂટ કુદરતી સંપત્તિ છે. આપણા આ ગુજરાત રાજ્યને 1600 કિમીનો દરિયા કિનારો મળેલો છે. મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, રવિશંકર મહારાજ જેવા અનેક દેશ નેતાઓ તથા મહારાજા સયાજીરાવ, લાઠીના રાજવી કલાપી, ભાવસિંહ મહારાજ, જામ સાહેબ, રાણા સાહેબ જેવા અનેક મહાન પ્રતાપી અને ક્રાંતિકારી રાજવી તથા નરસિંહ મહેતા, દાસી જીવણ, ભોજ ભગત, ગંગા સતી, પાનબાઈ જેવા અનેક મહાન ભક્તો તથા રાષ્ટ્રીય શાયર એવા ઝવેરચંદ મેઘાણી, દુલાભાઈ કાગ, વીર નર્મદ, ગિજુભાઈ બધેકા, તારક મહેતા, ગોવર્ધનરામ ત્રિપાઠી, પન્નાલાલ પટેલ જેવા અનેક નામી અનામી અવાર્ચિત લેખકોએ ગુજરાત માતાને એક યા બીજાની બીજા સ્વરૂપે ઉપાસના કરી છે. ગુજરાતમાં દ્વારકા, અંબાજી, જૂનાગઢ, પાવાગઢ, અંજાર, પાટણ જેવા જોવાલાયક અને દર્શનીય સ્થળો આવેલા છે. દેશનું અતિ મહત્ત્વનું કંડલા બંદર તથા ભાવનગર પાસેનું અલંગ બંદર, દરિયાઈ વેપારને માટે વેરાવળ અને દહેજ જેવા બંદરો પણ ગુજરાતમાં આવેલા છે. વિશ્વમાં ઉદ્યોગોમાં જેની ગણના થાય એવી રિલાયન્સ અને એસએસઆર જેવી કંપનીઓ પણ ગુજરાતમાં આવેલી છે. દક્ષિણ ગુજરાતના અંકલેશ્વરમાં મોટી ઔદ્યોગિક વસાહત આવેલી છે, જે લાખો લોકોને રોજગારી પૂરી પાડે છે. ગુજરાતની ધરતી એટલે ભારત માતાએ પોતાની જમણી કેડ પર બેસાડેલું પોતાનું લાડકવાયું બાળક. ધીરુભાઈ હરિચંદ અંબાણી, શ્રી નાનજી કાલિદાસ મહેતા, શ્રી રતન ટાટા જેવા મહાન અને સફળ ઉદ્યોગપતિઓએ ગુજરાતને એક આગવી ઓળખ આપી છે. નવરાત્રિ ઉત્સવ, હોળી, દિવાળી, જન્માષ્ટમી, ગણેશ ઉત્સવ, રમઝાન, ઈદ, નાતાલ જેવા અનેક ધર્મના તહેવારો અહીં શાંતિ, આનંદ અને ઉત્સાહથી ઉજવવામાં આવે છે. Thank you.